માલધારીઓ, હવે તો જાગો, હવે તો ક્રાંતિ કરો, હવે તો કહો કે અમદાવાદ અમારું છે, હવે તો કહો આ ગુજરાત અમારું છે, તમારા બાપની પેઢી નથી. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત ને ચરોતરના ખૂણે ખૂણેથી 40માં ને 50માં ને 60માં લોકો, ત્યારે અમદાવાદ શહેર બેઠું થયું, ત્યારે આ સુરત ને વડોદરા ને રાજકોટ તૈયાર થયા. બીજા કોઈ ગ્રહ ઉપરથી આવેલા નથી. તો શહેર આપણું, પરસેવો આપણો, ઈંટોના ભઠ્ઠામાં આપણે, ચણતર પ્લાસ્ટરની સાઈટ ઉપર આપણે, કેમિકલની ફેક્ટરીઓમાં આપણે, આશા વર્કર બેન આપણી બેન, આંગણવાડીમાં આપણે, જીઆરએસના જવાન આપણે, સફાઈ કામદાર આપણે, ઉદ્યોગપતિઓને ત્યાં મજૂરી કરવાના આપણે, એલઆરડીના જવાનો કોન્સ્ટેબલો આપણે, પંચાયતના પટાવાળા આપણે, આખું ગુજરાત આપણું. અને સાલાઓ બુલડોઝર ફેરવે. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, કિસાન, મજદૂર, કોન્ટ્રાક્ટ સિસ્ટમનો ભોગ બનેલા કર્મચારીઓ, આ બધા એક સુરે થાવ તો આખું ગુજરાત આપણું છે. 85-90% આપણે અને રાજ કરે આના 15% લૂંટેરાઓ. આ ભગતસિંહનો દેશ છે. તે જાગો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સિપાહીઓ જાગો, ક્રાંતિ કરો. છાતી પર, પીઠ પર ગોળી ને દંડો ખાવાની તૈયારી પેદા કરો. આવનારી પેઢી તમને યાદ કરશે. તારી પાર્ટીએ તમને હંગરવા નથી માંગતી, એ થાકી ગયા, બોલાતું નથી. અમે તો સહમતિ વ્યક્ત કરી શકીએ જગદીશભાઈ, અમિતભાઈની હાથે, ત્યાં તો બોલતી બંધ. તો આ હવે ક્યારે જાગીશું હે ગુજરાતીઓ? સરદાર પટેલનું ગુજરાત છે. જોનારા જીવતું જગતિયું કર્યું. હું જાતે ને જાતે મારું સ્ટેચ્યુ બનાવું. વડગામના લોકપ્રિય ધારાસભ્ય, યુવા ક્રાંતિકારી નેતા જિગ્નેશભાઈના સ્ટેચ્યુના અનાવરણના કાર્યક્રમમાં જિગ્નેશભાઈ પોતે ઉપસ્થિત છે. આવું હોય હે? સરદાર વલ્લભભાઈ પટેલનું નામ કાઢીને પોતાનું લગાડ્યું. હદ છે યાર. અરે તોય આપણું ગુજરાત ચૂપ. પટેલ સમાજને આ મંચ ઉપરથી બહુ પ્રેમ અને આદર સાથે સોનલબેનની ઉપસ્થિતિમાં ફરી એકવાર કહું છું કે મારા કસમ, ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું નામ ભૂસ્યું હોય ને દલિતો ફાડી નાખે.
શું કરે દલિતો? દલિતો ભાષણ ના કરે, ફાડીને ખાઈ જાય તમને. તો આ મુદ્દે તમે જેમ ચાર્જ થયા એવા ઈસનપુરના ઘર બચાવવા માટે ટાઈટ થવાનું છે. અને 15મી ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રીના ઘરે જવાનું છે, ભૂપેન્દ્રભાઈ પટેલના, અને કહેવા માટે કે મૃદુ ને મક્કમ થઈને ફરો છો, હાડા ઢીલા ઢસ. હે, શેના મૃદુ ને મક્કમ થઈને ફરો છો? પત્તર ઠોકી કાઢી અમારી. અરે 400 નો બાટલો 1200 માં આપો છો. પેટ્રોલ મોંઘું, ઘાસતેલ મોંઘું, ડીઝલ મોંઘું, ભાડા મોંઘા, શિક્ષણ મોંઘું, આરોગ્ય મોંઘું. મજૂરોને નીચોવી નાખ્યા, નીચોવી. હમણાં ફેક્ટરી એક્ટમાં, કારખાના ધારામાં સુધારો લાયા. શું કર્યું? 12 કલાક. પણ તમારો ભાઈ વિધાનસભામાં બોલ્યો તો હો, શું કીધું તું મેં? કે માનનીય અધ્યક્ષશ્રી, એક કામ એવું કરો કે અમને બધા 182 ધારાસભ્યોને એક મહિનો સુધી 12 કલાક અડાલજ ઈંટોના ભઠ્ઠામાં મોકલો એટલે ખબર પડે. આખી દુનિયામાં, અમેરિકામાં, યુરોપમાં એવી ડિમાન્ડ છે કે વિજ્ઞાનનો, ટેકનોલોજીનો હવે જબરદસ્ત આવિષ્કાર થયો. મંગળ ઉપર પાણી છે કે નહીં એ શોધવા માટે માણસ મથી રહ્યો છે. ચંદ્ર ઉપર કોલોની બનાવવા માંગે છે. તો હવે કામના કલાકો ઘટાડીને 6 કરો. યુરોપમાં એવી ડિમાન્ડ છે, સ્કેન્ડિનેવિયન કન્ટ્રીઝમાં એવી માંગ છે કે કામના કલાક 8માંથી ઘટાડીને 6 કરો અને સોમથી શુક્ર જ કામ કરીશું. એટલે ટેબલ પર જોકું આવે તો છણકો નહીં કરવાનો, છણકો કરે તો માલિક સામે ગુનો દાખલ થાય. અને અહીંયા જેમને એસી ચેમ્બરોમાં, એસી ગાડીઓમાં, બંગલામાં રહેવું છે, એ તમારી જોડે, ગરીબો મજૂરો જોડે 12 કલાક તમને નીચોવવા માંગે છે. અરે પાડી દો ને અમને, પાડી દો અમને. હવે નહીં ચાલે ખાલી ભાષણોથી, ઇન્કલાબ કરો. હું ઈચ્છું છું મારી વાણીને વિરામ આપતા પહેલા કે આ રખિયાલપુરની ધરતીથી, આ રખિયાલની ધરતીથી, આ પૂર્વ અમદાવાદની ધરતીથી એક નવી ક્રાંતિની શરૂઆત થાય. ભગતસિંહને પૂછ્યું, કોર્ટમાં કેસ ચાલતો હતો કે ક્રાંતિ ક્યાં હે? ત્યારે ભગતસિંહે કીધેલું, કિસાનો ઓર મજદૂરો કે હાથ મેં સત્તા. તો લડે કોણ? એ જ લડે જે પરસેવો પાડે, એ લડે. તમે લડો.
અમે તો તમારા ખાલી ટેકામાં તમારા કરતા બે શબ્દો વધારે બોલીએ એટલું જ, બાકી લડવાનું તમારે છે, ક્રાંતિ તમારે કરવાની છે. તખ્ત બદલી કરો ગુજરાતનો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોંગ્રેસની સરકાર લાવો. સુબોધભાઈએ કીધું હતું, કોંગ્રેસ પાર્ટી ખાલી બુલડોઝર આગળ નહીં સુઈ જાય, તમારા ઝૂંપડા અને મકાન તો તૂટતા બચાવશે, પણ કદાચ કોઈનું તૂટ્યું હશે તો 2 BHK નું મકાન પણ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ આપશે. અને એ આપીને અમે નવાઈ નહીં કરીએ. તમે નરોડા, ઓઢવ, છત્રાલની જીઆઈડીસીમાં 12 કલાક કૂટાઈને બોલ બેરિંગ પેદા કરો, ફેક્ટરીમાં મજૂરી કરીને ઘડિયાળ બનાવો, આ ઘડિયાળ બજારમાં વેચાવા જાય, એમાંથી ટેક્સ કપાય અને એ સરકારની તિજોરીમાં જાય અને ફરી તમારું છે. તો સત્તા તમારી કરી દો તો મને લાગે છે કે તમારા જીવનમાં કંઈક બરકત આવશે. આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ માટે તમારી સાથોસાથ કમલેશભાઈ કટારિયા, મારી ટીમના સાથી, અને સુબોધભાઈ પરમાર બંનેને વિનંતી કરું એક સેકન્ડ માટે.